ગડખોલમાં જાહેરમાં તલવાર વડે કેક કાપી જન્મદિવસ ઉજવવાનું યુવકને ભારે પડ્યું. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે કરી ધરપકડ. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પ્રસિદ્ધિ મેળવવા માટે ખાસ કરી અને યુવા વર્ગે ઘેલો લાગ્યો છે, ત્યારે યુવા વર્ગ સોશિયલ મીડિયા પર અવનવી રીતે રીલ્સ બનાવી અપલોડ કરે છે. આવી જ રીતે એક રીલ્સ બનાવી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરવી અંકલેશ્વરના યુવાનને મોંઘી પડી હતી. બનાવની પ્રાપ્ત બી ડિવિઝન પોલીસથી મળતી માહિતી મુજબ ગડખોલ ગામ ખાતે પોતાના જન્મદિવસની ઉજવણીમાં જાહેરમાં તલવાર વડે કેક કાપતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરનાર દિલફેક યુવકને પોલીસે કાર્યવાહીનો સામનો કરવો પડ્યો હતો. ગડખોલ ગામના ચંડાલ ચોકડી વિસ્તારમાં જાહેરમાં બાઇક ઉપર કેક મૂકી પોતાના મિત્રોની હાજરીમાં તલવાર વડે કેક કાપી ભોકાલ ઊભો કર્યા બાદ તે વિડીયો બાપ તો બાપ હે સોંગ સાથે ઇન્સ્ટાગ્રામ સાઇટ પર વાયરલ કરનાર યુવક વિષ્ણુ કુશવાહાની ગંભીર નોંધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે લેતા આજે તેની તલવાર સાથે ધરપકડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
अरे घर फिट खेल खेलेगा खिलाड़ी और साफ रहेगा। बाप तो बाप रहेगा, बाप तो बाप रहेगा, बाप तो बाप रहेगा, बाप तो बाप रहेगा। गोली गोली चलेंगी गोली पर गोली।
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.